છો તમે બધા? ઉમ્મીદ કરું છું મજામાં જ હશો. હું પણ મજામાં જ છું ને તમે પણ મજામાં હોય નહીં તો થઈ જશો, કારણ કે આપણો બ્લોગ જ આપણે એ રીતનો બનાવવાનું છે કે આપણે આ વાતાવરણ બતાવવાનું છે, આમ બધા આમ દ્રશ્ય બતાવવાનું છે ને આમ બધા ઝાડવા બતાવવાનું છે ને તમને આમ ફ્રૂટ બતાવવાનું છે ને આમ બધું બતાવવાનું છે ને આપણે ખાવાનું છે ને બધું એ જ કરવાનું છે. આપણે દસ પંદર મિનિટ સ્પેશિયલ આપણે ટાઈમ લઈને આવ્યા છે અહીંયા, એટલે આપણે ફરવાનું જ છે ને તમને પણ બતાવવાનું છે, એટલે તમારું માઇન્ડ થઈ જશે ફ્રેશ. તમે અમુક ઝાડવા જોયા ન હોય તો જોઈ લેજો, અને તમારે કાંઈ પણ જોતું હોય તો આપણે કહેજો. તમારી પાસે ન હોય ને મારી પાસે એક્સ્ટ્રા પીડ્યું હશે તો હું તમને આપી પણ દઈશ. એટલે વૃક્ષની વાત કરું છું, આપણા ઘણા વૃક્ષમાં છે ને ફળ આવી પણ ગયું છે, એટલે એમ કહું મને એમ થયું કે ચાલો આંટો મારતા આવું, ખાતા આવું, પીતા આવું ને બધીને બતાવી દઉં, એક વીડિયો શૂટ કરી લઉં હું, કારણ કે વિડીયોની આપણે થોડીક જરૂર છે યુટ્યુબની અંદર અપલોડ કરવાના છે, એટલે કરી દઈએ એટલે ચેનલ પણ આપણી સરસ થઈ જાય. ને બીજું શું, હા યાદ આવી ગયું, ઘણાના મનમાં એક સવાલ રહે છે મિત્રો, એ ઇન્સ્ટાગ્રામમાં પણ મને પૂછતા હોય છે કે સંજુભાઈ તમે બ્લોગ કેમાં ઉતારો છો ને કેમાં શૂટ કરો છો, કેમાં એડિટિંગ કરો છો, કારણ કે આપણે વિડીયોની ક્વોલિટી એટલી સારી છે ને આપણા ફોનની અંદર, એટલે ઘણાનો સવાલ છે, મને પર્સનલી મેસેજ કરે છે, તો હું એને કહી દઉં, જણાવી દઉં કે ભાઈ આપણે છે ને બ્લોગ નોર્મલી જ ફોનની અંદર જ શૂટ કરીએ છીએ, આપણે કોઈ કેમેરા બેમેરા યુઝ કરતા નથી, ઇન્સ્ટાગ્રામની અંદર પણ કંઈ કરતા નથી કે આમાંય કંઈ કરતા નથી, ને એડિટિંગ પણ આપણે કશું જ કરતા નથી. અને કદાચ એડિટિંગ કરતો હોય છે ને તો વીએનમાં થોડું ઘણું એડિટિંગ કરીએ છીએ, બાકી કેપકટમાં આપણે ઓછા જ એડિટિંગ કરીએ છીએ, ક્યારેક એકાદો વીડિયો એડિટિંગ કરી લઈએ, બાકી કંઈ આપણે એડિટિંગ કેપકટમાં તો કરતા નથી. વીએન હા ને મિત્રો તમને જણાવી દઉં કે એક નવું એપ આવ્યું છે એડિટિંગ કરવા માટે, તમારે એડિટિંગ કરવું હોય ને તો તમે ડાઉનલોડ કરી લેજો ઝડપથી. એ એપનું નામ છે વાયટી ક્રેટ, ને એડિટિંગ પણ એનું બહુ જ ખૂબ જ સરસ છે, ફાળું એડિટિંગ છે. ને હા, તમે જો બ્લોગ બનાવતા હોય ને બ્લોગ, તો તમારા માટે તો સ્પેશિયલ છે, સમજો છો ને મારી વાત, કારણ કે હું બ્લોગ બનાવું છું એટલે મને ખબર છે કે કેટલું મસ્ત છે. એમાં ફ્યુચર પણ અલગ અલગ રીતના ઘણી જાતના આપ્યા છે અને મ્યુઝિક પણ બહુ સારા છે, એટલે તમે ભૂલતા નહીં એને ડાઉનલોડ કરવાનું, એક વખત ટ્રાય મારજો, જો તમને ગમે તો તમે એડિટિંગ કરજો. ને એનું એક મોટું ફ્યુચર કહી દઉં કે તમે જે યુટ્યુબનું એ સોશિયલ મીડિયા એટલે કે યુટ્યુબનું ઓફિશિયલ છે, યુટ્યુબનું જ ખુદનું છે, એટલે તમને એમાં દરેક જાતની ઇફેક્ટ અને સાઉન્ડ, બેકગ્રાઉન્ડ મ્યુઝિક ને તમે યુઝ કરશો ને મિત્રો, તો એ તમને કોપીરાઇટ ક્લેમ નહીં આપે, કારણ કે એક યુટ્યુબનું છે એ, તમને કોપીરાઇટ ક્લેમનો ઇસ્યુ નહીં આવે.
ને એક બીજી વાત, એમાં કોમેડી ઇફેક્ટ જેવી પણ બે ચાર ઇફેક્ટ છે, એટલે એ વાપરશો તો પણ તમને કોપીરાઇટનું ક્લેમ નહીં આવે. થંબનેલ બનાવવા માટે છે ને પિક્સ લેબ પિક્સ લેબ વાપરજો, કારણ કે પિક્સ લેબમાં થંબનેલનું એડિટિંગ મસ્ત છે. અને વાડી જોઈ લે, ઉપા સૂર્યમુખી ઉગી જાવ, બધાય ઘણા ઉગી જાય. હજી શું કહેવાનું તું યાદ કરી લઉં તમારા માટે જ કાંઈક. હમ ભૂલાઈ ગયું મને. ચાલો તમે વાડી જોઈ લો મારી, પછી યાદ ચડશે એટલે પાછું કહી દઈ. આ છે આપણી વાડીની જમરૂખડી. જમરૂખ પણ ઘણા પાકી ગયા છે, એમાં હેડેલા પણ ઘણા છે. જમરૂખડા હળી ગયા છે, જમરૂખ હળી ગયા છે, જમરૂખ હળી ગયા,
હા, એ એમાં એ જમરૂખડીમાં હળો લાગે,
જોઈ જોઈને ખાવા પડે એમ.
હળો કહેવાય.
નારિયેલી થઈ ગઈ છે એવડી એવડી મોટી.
નહીં કરતા.
હે
આ ઓલો રોપડો છે ને,
કયો
હાલો ભરત જાણે છે ને,
એમાં જ હળો લાગ્યો.
એમાં લાગે,
હમ
એમાં કોઈ દિન તો છોડો નથી.
અહીંયા ડ્રેગન ફ્રૂટ વાવી દીધું પછી
એ સારું છે, પાણી પાણી
એટલે ઘડો ભરીને લેવા છે ને
યાર છોડવા નહીં કઈ
બધા એમને.
ફૂકાઈ જાય કે થાય
હું
ગાંજાના છોડવા
ક્યાં હવે?
થઈ જાય થઈ જાય.
હમ એમ બદામ ઘણી હતી આમાં,
કરી જ દીધી એટલી
માથે રહી જ બે.
છોકરા બોકરા તોડી જતા હોય ને,
હમ હમણાં કોઈ બે દિવસ આવ્યું નથી લાગતું, શીશા થઈ ગયા.
આ હમણાં ઓછા આવે બે દી.
નકર તો બધી ગેંગ લીડર હોય આમ. એક એક.
આમાં બધીમાં સીસા થઈ ગયા. થોડું તો પાકી ગયું લાગે, પાકી ગયું છે કેમ? ખાસું છે.
એના લીધે હવારમાં ચડ્યા બે માણસ છે ને કાઢી
એક છે ને હું મોટું ગોતું છું. આ છે માંડિયા રતાળા, જે રતાળા ખાવ છું ને, રતાળા માંડિયા. હે
શું છે અમારે
એવા જો આમાં જ ગોતલો મોટું જરાક ક્યાલ ખાવા થાય.
આમાં તો જા કોણ છે
અહીં ને ગોટા છે આમાં, આમાં મસ્ત સીબડા છે ગોટા, ગોટા મીઠાઈ છે આમાં. એક મેળો એક નંબર. આપણે બધા બધામાં ફાલ પુષ્કળ છે, ઘટે જ નહીં. ડ્રેગન ફ્રૂટ અહીંયા થઈ ગયું, અહીંયા પણ થઈ ગયું, નારિયેળી થઈ ગયું. આપણે પાસે સેતુડાઈ છે, એક નંબર. સેતુડા તો ઘણા છે. શું છે? સીતાફળ, સીતાફળ પણ આવી ગયા.
આજે એક કક્ષી પીળું મળી જાય તો મજા આવી જાય. સૂર્યમુખી, સૂર્યમુખી ઉગી જાય બધા. પોપિયા ઘણી આઈટમ છે આપણી વાડીમાં, પણ બતાવવાનો મારે વિડીયો આખો અલગ બનાવવાનો હતો ને બની ગયો અલગ. ચીકુડી છે, કારણ કે બાપા આવી ગયા ને એટલે હું પછી બોલી શક્યો નહીં, એટલે એમાં પછી વિડીયો ઉતર્યો નહીં. બાકી તમને આપણી વાડી કેમ લાગી એ જણાવજો. હળી ગયું સર. વાડીમાંથી આંટો બાટો મારીને પોગી ગયો હું ઘેર. ગાડી સર્વિસ લેવા કરાવવા ગયો હતો, પછી સર્વિસ કરી, સર્વિસ તો કરી પણ જવા ગયો. સેન્સર ને બધું બદલાવ્યું છે. કેમ ગાડી કરી નાખી? આપણી ઇન્સ્ટા આઈડી છે, ફોલો બોલો કરી લેજો. ગાડીને કરવાની છે મોટીફાઈ. અહીંયા નાખવાની છે કાચ ને પછી લાઇટું, એક આ બમ્ફર, પછી એક અહીંયા સેફટી ને ફૂલ પંખો. આ હાફ પંખો છે, ફૂલ પંખો નાખવાનો છે. આ ગાડી વર્તો છો કોની છે? માણેક પર સુકર રાઠોડ, મની કપૂરનો દીવાનો, ઘાયલ કાનુડો, જીજે બત્રીનો ઘાયલ કાનુડો. પછી આપણું રસોડું. ચલો તમે આપણી વાડી તો જોઈ લીધી, પણ આપણા બાથરૂમ જોઈએ જઈએ. આપણા બાથરૂમ છે, આપણે નાવાનું બાથરૂમ કેવા લાગે કે જો. આપણે અહીં રીતના આવ્યો, આપણે તો ઈ જ ફાવે.
આ છે આપણું ટોયલેટ. ટોયલેટ પણ તમે જોઈ શકો છો. આપણે સીટ જ આખો બનાવ્યો છે સ્પેશિયલ. આપણે હમણાં દરવાજા નવા નાખ્યા છે, પહેલા તો હતા જ નહીં, એટલે નવા જ પહેલા જ નહીં. ઓ બે બાથરૂમ ઘરે તો નહીં જ આવે. ચલો કઈ વાંધો નહીં. આપણે અગર ગલી બાકી હતી તો આપણે બે બેટી લાવીને ભાઈ ગલીમાં નદી નાખી દીધી, એટલે ગલી પણ કમ્પ્લીટ થઈ ગઈ. વાડી જોઈ હોય તો ઘર શા માટે બાકી રહેવું જોઈએ, એ પણ જોઈ જ લેવાય ને સાથે, અફસોસ ન રહે. આપણે અહીં ગેંડી નાખી છે હાથ ધોવા માટે. આપણે ગીરનું ઝાડવું અહીંયા વાયું છે ગરમાળો. ને આપણે પેલા ઘરની બારી છે અત્યારે એને અહીંયા રસોડામાં ઉપયોગ કરી લીધી. આ છે આપણું રસોડું. આવું કંઈક છે અત્યારે છે ને. આપણે હજી કંઈ લાદી બાદી કરી નથી, આપણે હવે પોસોમાં પાછું બધું કરવાનું છે લાદીનું. આ છે આપણું ઘર. છે ને બે હજારની જરૂર છે તો મોંઘી ગયા છે કાં, એ તો ઠીક. ઘર તો જોઈએ પણ આપણું આપણે વાંઢા રૂમ તમે જોઈએ છે. આ છે આપણો સ્પેશિયલ રૂમ, વાંઢા રૂમ. દેખો આમાં કોઈને એન્ટ્રી ન થાય, આપણે ફૂલ મોજ આમ જ કરો. આ છે આપણું માઇક બોલવાનું, પણ આપણે એને યુઝ કરતા નથી, તો એના સાઈડમાં રાખી દઈએ. પડી કાં છે અહીંયા, પાસ પડી ગયો. પથારી પથારી આપણે નીચે કામ આવી ગયું છે, જવાનું છે બેંકે. એક મિનિટ બાકી રહીશ તો હું એક મિનિટ શૂટ કરી લેવાનું છે, પછી જવાનું છે.
કોણ ગયા ત્યાં? કાલ લાસીબેન ને દેખ્યા હતા ને, પણ મેં બે લાવ્યા નહીં ને હું ખાય ખા વહી પાંચ વાગી ગયા.
દલાલ હવે વેલા પેલો ફિટ થઈ ગયું. હાલ આપણે જવાનું છે. ઓલ કરી દીધું ફિટ? હા સર, ફ્રેમ કટિંગ મશીન.